ઓલી વેર આવે ને તો એટલો.
હા, હોય તો ફોડવા કહેવાય.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. આપણે હવે જવાનું છે ફરવા, કેમ કે આગલો બ્લોગ તો તમે જોયો હશે અને પહેલાંનો આપણે કીધેલું હતું કે ફરવા જવાનું છે. તો અમે બે તૈયાર થઈ ગયા છીએ ને હવે જઈએ છીએ ફરવા. ક્યાં જઈએ એ તમે હવે આગળ જોવો, કેમ થંબનેલ જોઈને તો તમને ખબર પડી ગઈ હશે ક્યાં જવાનું છે. તો એ પણ તમે એવું માનતા નહીં, મનમાં એવું રાખતા નહીં કે મેં થંબનેલ જોયું મને ખબર પડી ગઈ ક્યાં જવું. તમે એવું જ મનમાં રાખજો કે આ ક્યાં જવાના છે, કંઈક જવાના છે એવું મનમાં રાખજો, બરોબર? તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. ફાઇનલી ફેમિલી આપણે દીવમાં એન્ટર થઈ ગયા છીએ અને આ પાસે દરિયો છે, પણ અમારે Nagoabeach જવાનું છે એટલે અહીંયાથી જવાનું છે. કન્ટિન્યુ વ્લોગમાં રહેજો એટલે મજા આવશે બહુ. ફેમિલી Nagoabeach પૂકી ગયા છીએ અને ગાડી પાર્કિંગ મૂકી દીધી, હવે પણ કંઈક પેટ પૂજાનું પેલા કરીએ છીએ પછી, કેમ કે ચોમાસું એટલે પાણી બહુ આવી ગયું છે એટલે જવા નથી દેતા. પછી કંઈક જોઈએ છીએ હવે. ફેમિલી બહુ મસ્ત જગ્યા છે, આમ જોવો તો ખરા નીકળ્યા મોજા કેટલા ઓલા થાય છે. ને આ કંઈક અમે અલગ જગ્યાએ રહ્યા છીએ, કેમ કે દીવમાં Nagoabeach જતા જતા એક ગેટ આવે છે, ગેટમાંથી આવીને પછી ગેટ તો જો આમ ઠેઠ છે, આસો આસો દેખાતો છે, એની અંદર આવ્યા તો આ જગ્યા જોઈએ, નકર બાકી અમે કેટલી વાર Diu આવ્યા, અહીંયા આવ્યા નથી ક્યારેય. હા, તું તો પહેલી વાર જ Diu એમ ને?
હું તો પહેલી વાર Diu જોયું, કોઈ દી જોયું જ નથી.
હા, હાલો તો ઘડીક.
કેટલા મસ્ત મોજા ઉછળે જો તો, ઓહો, સામે જો કેટલા મોટા.
ઓહ,
ઓલું તો જો
બહુ મોટા મોટા સામે ભટકાય પાણી ઓલા પણ છે ને ત્યાં પથ્થર છે ને ત્યાં બહુ ઊંચું પાણી થાય.
આ
દરિયા જાતા જ તે મહાદેવનું મંદિર આવે છે. કા નાનું આમ તો કેવું આ એમાં પાછો આજ સોમવાર છે એટલે મહાદેવના દર્શન થઈ ગયા છે નહીં.
મહાદેવના દર્શન કરીને પછી દરિયા જાવ. શ્રાવણીય સોમવાર પાસે, ઈ શ્રાવણ મહિનો છે.
આ શ્રાવણ મહિનાનો પહેલો દિવસ ને બાકી મહાદેવના દર્શન થઈ ગયા છે. તો ફેમિલી દરિયાની અંદર આવી ગયા, પણ બાકી મજા એક નંબર આવે છે, કેમ કે મોજા જેવા ઓલા થાય છે ને. તો આમ તો જો આગળ તો કેવા હે.
અહીંયા જો, આ બધા કેટલા મોટા મોટા મોજા આવે છે.
ઓહો
ઓહો, ઓલું તો કેટલી જોવાની મજા આવે છે.
ઓહો, આમ જો તો કેટલા ઊંચા મોજા છે. કેવું છે બાકી?
હું તો પડી જાય.
આમાં અવાજનો થોડોક પ્રોબ્લેમ રહે, કેમ કે પાણીનો અવાજ જ એટલો આવે છે ને એટલે થોડુંક કેવડાવશે.
ઓહો,
આમ જો, આમ આગળ જો ઓલા, ઓહો જોવો બાકી.
ઓલું મોજું તો આયરો આવી કેટલું ઊંચું છે.
કેવી મજા આવે છે?
બહુ મજા આવે છે.
બહુ મજા આવે છે ને? બાકી નજારો એક નંબર છે અને પાણી જોવાની મજા આવે છે, કેમ કે મોજા એટલા એટલા.
પણ પાણી જોવામાં જોવામાં આખી ઠેબુ આવી પડાઈ જાય. એટલું મસ્ત છે, પણ જોત ખરા.
બાકી આ પાણી જોવાની મજા આવે, કેમ કે મોજા બહુ મોટા મોટા આવે છે. એટલે આ સામે જોવો કેવું પાણી, આ પથ્થર હારે ભટકાય છે ને, એટલે આમ જોજો આગળ ઝૂમ કરીને રાખી.
ત્યાં તો ક્યાં એમ વરસાદ હતો એવું. અહીંયા તો ઓલ કેવું ઓલ વાસણ ઉડે.
એ આ વખતે નાની વીર આવી ને એટલે તો ઓલી ઓલી વીર આવે ને તો કેટલું પાણી ઓછું થાય છે.
ઓલી વેર છે ને મોટી. હા, વો એ હું અહીં જાઉં કોર સુધી, કોર સુધી હો, અંદર નહીં વધારે જાવ ને પાકો.
રા હા રાની પણ રા રા હા હા અંદર હોય તો વાંધો નથી કાંઈ.
આ તમને આમ કરી આમ ફેંકી દઉં.
એ જાય છે હવે થોડીક અંદર, બીકણી છે કઈ રાહે નહીં મને તેવું લાગે. આગળ અહીંયા નહીં ઊભી રહે તો રહી ગઈ. જો આમ આમ જો આમ આગળ કેમ પાછી ઊભી આવી?
કેવડી મોટી વીડ આવે છે. આમ જોત કરે, ખાલી જોઈને જ બીક લાગે ના, કેમ જાવું?
બી ગઈ ને તો તું
હા, ઓહો, એ કેવડો મોટા વીર ઓલા શું કહેવાય ને, મોજા મોજા આવે છે વીર.
મોજા વીર કે વીર. તો ફેમિલી ઘડીક મોજ લઈ. ફેમિલી જેમ બને એમ પાણી વધતું જાય છે, વધતું જાય છે. હવે આ ઊભી આગળ ખબર પડશે કેમ થાય છે. ઓલું પાણી આવે છે ને ત્યારે ખબર પડશે. એ હજી બહુ કઈ આવ્યું નહીં. <laughs> બીવે બીવે બીક લાગે ને, બીક લાગે થોડી થોડી.
થોડી થોડી લાગે.
આવી બધા નખરા કરી રહી ફેમિલી. બાકી નજારો એક નંબર, મને બહુ મજા આવે છે અહીંયા, કેમ કે વ્યૂ બહુ એક નંબર છે. ઓહો, એને આવી જવા દે, બીજું હું એની કરતા આમ તો પાછળ કેવી આવે,
હે ઓય ઊભી રહો હવે નથી.
આગળ વહી જાય ખબર પડે. ઓહો,
ઓ કેવડી મોટી મોટી.
તો ફેમિલી હવે દરિયા બહુ રખડી લીધું કા, મજા આવી ગઈ બહુ.
મને તો આવવાનું મન જ નથી થતું.
હા, એ હવે જાય છે ધીમે ધીમે ઘરે, કેમ કે અમારે અહીંથી 100 કિલોમીટર મારું ગામ થાય છે, એટલે ધીમે ધીમે નીકળીને તે માઇન્ડ પૂગશું નહીં. હા થાય અત્યારે બધા 3:45 વાગી ગયા છે એવું છે. અહીંયા જો બાકી ડાયનાસોર ને બાકી બધું છે. ડાયનાસોર આમ તો જોવા નહીં મળે, પૂતળા જોવા મળે. કેમ મજા આવી ને? બાકી તને હાસું કહીએ
બહુ મજા આવી, મને તો આવવાનું મન જ નથી થતું.
એમને તો હવે આમ જોઈ દરિયો તો જો આમ પાણી વધતું જાય છે.
અહીંયા રહી જાવ એમ થાય. એટલું વધતું જાય કા બાપા.
તો પછી હવે ઘરે નથી જવાનો વિચાર નહીં?
અહીં રહી
એ હાથ પડી જાય હો
ઘડીક રહી ખાલી.
ઘડી. હવે શું રે, પછી પાછા ક્યારેક હશે ને બાઇકમાં તો પાછા આવશે.
ફેમિલી ઘરે જવાનું કર્યું છે કેન્સલ ઘડીક ઘડીક જ તેઓ, કેમ કે આ કહે છે મારે કિલ્લો જોવો છે. હા, ત્યાં અહીંયા આવ્યા છે દીવનો કિલ્લો જોતા જઈએ ને એમ.
તો પછી કેટલા સમય પછી એક વખત હું નથી આવી, ખબર છે તમને?
હા એમ.
તો જોતા જઈ ને,
તો અહીંયા કિલ્લા પાસે આવી ગયા છે, હવે જાય છે અંદર. જો પ્રવેશ થઈ ગયા છે ગેટની અંદરથી. અહીંયા ચારે બાજુ પાણી છે ને સામે દેખાય છે ને જેલ છે, જેલ. ઓલે તમે પિક્ચર જોયું હશે કે અજય દેવગનનું કયું હતું, કયામત કે એવું કંઈક હતું. હવે આ એ કંઈક અહીંયા પિક્ચર ઉતારેલું હતું એટલે.
મને નથી ખબર. આ એવડો મોટો કિલો હોય?
હા, એવડો મોટો આમ જો ટોપ દેખાય ઉપર જો, એ ટોપ છે.
હું તો કિલો કેમ હોય કહું.
બાકી મજા આવશે હવે અંદર જેમ જઈએ ને એમ હો.
હે
હા, એટલે કન્ટિન્યુ વ્લોગમાં રહીજો. જેલ તો ચોખ્ખી દેખાય, હાવ હાવ નજીક આવી ગયા છે, થોડોક અંતર છે. હા,
જાતા કેમ હશે જેલમાં?
જેલમાં ક્યાં હવે, ક્યાં જેલમાં જતા હોય? એટલે આમ જતા હોય ને તો હોડીમાં, આમ જો ને બોટ ને તરીને થોડા જતા હોય, આમ તરીને ભાગી જતા હોય ઘણા કેદી, એવું બધું હોય.
એમ નહીં, પેલા જતા હશે કેમ જતા હશે? ઘોડીમાં હું તો કામ આમ તરીને જતા હશે. જે છૂટી જતા હોય તરી તરીને ઉયા જતા હોય ને દરિયામાંથી.
હા એવું હોય, એમ તરી તરીને થોડા થાય.
આ દરિયો કઈડો મોટો છે, પણ આ કેમ તરે?
હવે કેવી વાતો કરે, તરી તરીને થાય કઈ. બોટ હોય બોટ.
આ દરિયો જ છે ને.
હા, દરિયો જોઈને તો તને આ શું લાગે, કઈ નદી નથી નાની નથી,
અહીંયા પણ કેમ એટલું શાંત છે? ન્યા
શાંત હોય એ બાજુ તો કોને ખબર હવે, આપણને આમાં કઈ ખબર ન હોય, શાંત છે આમ.
એ વાત જેલ કેવી બનાવી કા દરિયાની વચ્ચે વચ્ચે જેલ બનાવી.
બાકી આમ જો કિલ્લો જોવો ને તો અમે કિલ્લાની ઉપર હાવ આવી ગયા છીએ ને આ બધું ફેરવી નાખ્યું. પેલા આવું હતું નહીં હો, કઈ આવું નહોતું પેલા.
તો
અહીંયા છે ને વચ્ચે એક મોટો ટોપ હતો, એવું બધું હતું.
આ હું તો અહીંથી બોમ્બ ફોડવાનો.
હા હા, અહીંથી સીધો આમ જો આમ આવલા પણ કોઈક આવતું ને ડાયરેક્ટ ઉપાડી લે.
આખો ઘા થઈ જતો હશે ને
હા, બાકી અંદર ફરી ગયું, આવું કઈ હતું નહીં.
એવું છે.
ફેમિલી હવે જાય છે નીચે, એમ કે સામે સામે જવું છે, દીવા દાંડી છે ને ન્યા. કા જવું છે ન્યા?
એ દીવાદાંડી છે,
મને કોને ખબર એ દીવા દાંડી, હું તો કહું છું.
દીવાદાંડી જ હશે કે હોય, મને નથી ખબર.
અહીંયા જો પાછો ટોપ છે, અહીંયા ટોપ નીકળ્યા, ટોપ જ છે.
એનો ટોપ ફોડવા જાઉં
હવે જવું છે સામે. હે એ આમ ઓલા અંદરથી છે ને ગો નાખવાનો હક તો હક તો
આ ફૂટે ક્યાં? પણ ક્યાંક ઓલું કરવાનું હોય, તાપ મૂકવાનું હોય,
એ કંઈક હવે એ અંદરથી જ નાખવાનો. અહીંયા આમ જો નીચે છે ને, નીચે કંઈક આવતું હોય વ્હાઈટ બાઈટ એવું કંઈક હતું, જગવતા ડાયરેક્ટ ફળ દે ફૂટતો
આ દેવાનું
એવું હતું. હાલો પછી નીચે જ આવું છે હજી.
કઈડો મોટો છે કા
હજી ઓલા પણ ઉપર જવું હજી આગળ છે ને ત્યાં.
દીવાદાંડી જો
હા, તો ફેમિલી હવે ઘરે જવા માટે નીકળી જાય છે, કેમ કે 5 વાગવા આવી ગયા છે, બહુ મોડું થઈ જાય, પાછા 8-9 વાગી જાય ઘરે પગતા પગતા નહીં, એટલે નીકળી જાવ છો. પછી ઓલા વખતે દીવા દાંડીને બધું રહો પાક્કું, દિવાળીમાં પાછા આવશું આપણે.
પગ શું સારું, વાંધો નહીં. આમે મોડું થાય છે ને એટલે હાટું માની જાવ છું, નકર ન માનત.
હા, જો આ બાકી નજારો બાકીનો એક નંબર. અહીંયા આજે કામકાજ ચાલુ છે,
બધે મસ્ત છે.
મસ્ત છે મસ્ત.
તો ફેમિલી આવી ગયા છીએ ઘરે અને અત્યારે તો 8 વાગ્યા છે અને ઘરે તો અમે 7:30 પૂગી ગયા છે. ને આ તો જો હુઈ ગઈ છે, એ કે ઊંઘ આવે છે બહુ, તો એ તો ડાયરેક્ટ આવીને હુઈ જ ગઈ અને ખાવા જગાડવા ના પડી છે કે ખાવા નહીં જગાડતા. હવે એ તો સીધી સવારે ઊભી થાય એવું છે બધું. ને હવે હું થાકી ગયો છું એટલે મારે આગળ જમીન ડાયરેક્ટ હુઈ જ જવું છે. ને આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ આપી દઈએ છીએ. આજનો વ્લોગ ગમ્યો હોય તો યાર લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.